નમસ્કાર મેડમ.
નમસ્કાર.
શું નામ તમારું?
Kailas Patel.
તમે ક્યાંના રહેવાસી છો?
હું નવસારી જિલ્લાથી બિલોંગ કરું છું.
નવસારીમાં રહો છો. તમે અત્યારે હાલે કઈ શું કરો છો ઘરે?
હું એક હાઉસવાઈફ જ છું.
હાઉસવાઈફ છો?
યસ.
ઓકે. તમે જે સામે તમારા સામે જે આજે આ પ્રોડક્ટ છે Feminor care, એ તમને કોના માધ્યમથી એક મળી છે?
એક અમારા બેન છે જે આયુર્વેદિક પ્રોડક્ટનું કરી રહેલા છે, જેપીઆઈ કંપનીની છે, તો તેના માધ્યમથી મને આ પ્રોડક્ટ મળી છે.
હા.
એનો
મેડમ, જેપીઆઈ કંપની તમે જે બોલ્યા છે એ એ શું છે જેપીઆઈ કંપની એ?
હા, એ જેપીઆઈ કંપની એ હેલ્થની પ્રોડક્ટ આપે છે, એમાં બહુ સારા રિઝલ્ટો મળે છે. તો મેં એક મિટિંગમાં ગયેલી, ત્યાંથી મને જાણવા મળ્યું કે આ પ્રોડક્ટથી ઘણું સારું બહેનોને, બહેનો માટે સ્પેશિયલ આ વસ્તુ છે Feminor care.
Feminor care. Yes.
તો તેના તેની માહિતી મળી તો મને પ્રોબ્લેમ થોડો હતો, તો મેં પછી એમને મંગાવ્યું.
હમ. તમને શું પ્રોબ્લેમ હતો?
મને પ્રોબ્લેમ એ હતો કે પીરિયડ્સ ઇરેગ્યુલર આવતા હતા અને જ્યારે પીરિયડ્સ આવે ત્યારે તકલીફ પણ ઘણી થતી હતી.
હા હા હા.
ડૉક્ટરોની ઘણી દવા પણ કરાવી, એનાથી દવા કરવાથી મને સાઈડ ઇફેક્ટો ઘણી થઈ, એટલે એના ખર્ચા પણ વધી ગયા, એટલે મારું વેઇટ પણ વધી ગયેલું હતું એના લીધે.
ઓકે. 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 ઓ આ ટાઈમ પે આ આપણે રેગ્યુલર કરવું હોય તો એ ડૉક્ટરની દવાથી ખરેખર વેટ લોસ થતો નથી પણ વધતો હોય છે.
હમ વધતો જાય છે.
વધતો જાય છે. ઓકે ઓકે, તો તમને આમાં શું શું ફરક લાગ્યો આ ફેમિનર કેરથી?
ફેમિનોર કેરથી જ્યારથી મેં લેવાનું ચાલુ કર્યું ને તો દસ પંદર દિવસ પછી મને થોડો ફેર પડવા માંડ્યો.
હમ. હા.
એમાં જે ડેટમાં પ્રોબ્લેમ થતી હતી તે સારી થઈ ગઈ. જ્યારે ડેટમાં પ્રોબ્લેમ થાય છે ને ત્યારે મારે દવા લેવી પડતી હતી, તે દવા મારી બંધ થઈ ગઈ છે અને પીરિયડ્સ રેગ્યુલર થઈ ગયા છે.
હમ. ઓકે. વાવ. યસ.
કારણ કે આ વસ્તુ એવી છે કે હોર્મોન્સને રિલેટેડ જ છે એમ મને કહેવામાં આવે, પણ હકીકતમાં સાચી જ વાત છે એમ.
હમ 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 હમ.
Feminor care હોર્મોન્સને રિલેટેડ છે, એટલે દરેક બહેનો માટે આ બહુ ખાસ ઉપયોગી વસ્તુ છે.
હમ. ઉપયોગી છે ખરેખર, કે આપણે બહેનોને તો કહેવાય ને ચૌદ વર્ષથી લઈને છોકરીથી આપણે લઈને વિચારીએ આગળ વાત કરીએ તો પિસ્તાલીસ વર્ષ સુધી બહેનોને આ આ રીતે તકલીફ પડતી હોય છે.
તકલીફ ઘણી પડે છે,
ઘણી પડે છે. તો આપણે આ લોકોને પણ કહી શકાય કે આપણા આપણને આટલો ફરક પડ્યો હોય ને આજે તમે જેપીઆઈ જે બોલ્યા એ જેપીઆઈ એ ક્યાંની કંપની છે?
કહી શકાય. એ બરોડાની કંપની છે.
બરોડાની કંપની છે, બરાબર. અને તમને આ હેલ્થની પ્રોડક્ટ મળી ગઈ.
બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. હું દરેક બહેનોને કહેવા માંગુ છું, જે જે બહેનોને આ રીતના પ્રોબ્લેમ હોય તે લોકો વાપરે અને પોતે પણ રિઝલ્ટ મેળવે.
હે. હા. હમ. આમાં તમે કેટલા વર્ષથી છોકરીઓને આપી શકાય આ પ્રોડક્ટ?
આ વસ્તુ છે ને ચૌદ વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષની કોઈ પણ બહેનો લઈ શકે છે.
બહેનો લઈ શકે છે. અને કેટલું આ પીવાનું કેટલી હોય છે આમાં?
હા, એમાં પીવાનું છે ને આ ત્રીસ એમએલ જેટલું ઢાંકણ પીવાનું હોય છે ને પચાસ એમએલ જેટલું પાણી લેવાનું છે હુંફાળા પાણી સાથે.
હમ. હા હા હા.
પ્રોબ્લેમ વધારે તો આપણે બે ટાઈમ પણ ભૂખા પેટે લઈ શકીએ.
લઈ શકો છો.
હમ
અને આમાં મેડમ શું છે, આ બોટલમાં શાનો અર્ક આવે છે, કઈ અર્ક છે?
આમાં અર્ક આવે છે, એક્સ્ટ્રેક્ટ કહેવાય તે, જે જાડીમૂડી આપણી દેશી ભાષામાં કહીએ ને તે અર્ક આવે છે અને સુગર ફ્રી છે, એટલે જે બહેનોને સુગરના પ્રોબ્લેમ હોય ને તે લોકો પણ લઈ શકે છે.
હા. હા. હા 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 હમ તમને મેડમ થાઇરોઇડનો બી પ્રોબ્લેમ હતો, તો તમને થાઇરોઇડમાં બી રિઝલ્ટ મળ્યું છે?
હા, મને થાઇરોઇડનો પણ પ્રોબ્લેમ, થાઇરોઇડમાં બી ફેર પડ્યો છે.
ફેર પડ્યો છે.
એના લીધે મારો વેટ વધી ગયો, તેમાં વેટ પણ થોડો લોસ થયો છે.
હા, થયો છે.
હજુ તો મેં વાપરીને લગભગ પંદર દિવસ જ થયા છે.
હા.
હજુ તો હું એને ત્રણ મહિનાનો કોર્સ કરીશ એટલે મને ઘણી બધી રિકવરી આવશે એટલું મને લાગે છે.
હમ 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 યસ યસ તો પછી તમે આ ખરેખર આ પ્રોડક્ટ તમને કેવી લાગી એના પર તો?
બહુ જ જોરદાર લાગી છે, બહુ જ જોરદાર.
જોરદાર ને? જોરદાર. તો આપણે બીજા વ્યક્તિને પણ આપણે આની સલાહ આપી શકાય કે એક આયુર્વેદામાં દમ છે.
આપી શકીએ, સલાહ આપી શકાય. દમ છે,
એ આયુર્વેદિક કહેવાય ને કે આપણા માટે એ જળમૂળથી બીમારીને નાશ કરે છે.
નાશ કરે છે,
યસ યસ કે કે તમને આટલું સરસ રિઝલ્ટ મળ્યું હોય તો આપણે બીજી બહેનોને પણ આ કરી શકાય.
સજેસ્ટ કરી શકીએ છીએ.
Okay okay, thank you madam. તો તમારો મોબાઈલ નંબર આપજો.
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત નવ્વાણું એક્યાસી એક અઠ્ઠાવીસ. બીજી વાર રિપીટ કરું છું, નવ્વાણું સાત નવ્વાણું એક્યાસી એક અઠ્ઠાવીસ.
હા, ઓકે.